અમે છે ને ભાઈ અત્યાર સુધી મોટરની કાઢીમાં હતા. જો આ મોટર બંધ પડી ગઈ ને વાડીની, તો એ મોટર કાઢી બહાર અને ક્યારે આવે એનું કાંઈ નક્કી નથી, કેમ કે બીજી વાડી છે એટલે થોડીક વાર લાગશે. તો ભાઈ જો આપણે એટલા બોર વીણ્યા છે, એમાંથી કેવા મસ્ત મજાના બોર છે. કેમ છો ફેમિલી? મારા ખ્યાલથી બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા નવા વ્લોગમાં. તો ફેમિલી અત્યારે હું છું વાડીએ અને ભાઈ આપણે વ્લોગ છે ને અત્યારે સાડા બાર થઈ ગયા છે, બપોરના સાડા બાર થઈ ગયા છે. અને અમે છે ને ભાઈ અત્યાર સુધી મોટરની કાઢીમાં હતા. જો આ મોટર બંધ પડી ગઈ ને વાડીની, તો એ મોટર કાઢી બહાર અને આવું બધું છે, એની કાઢીમાં હતા અત્યાર સુધી. તો હવે છે ને ભાઈ હવે રિપેરિંગ વાળાને બોલાવ્યો છે, તો એ હમણાં આવશે તો એ રિપેરિંગ કરીને પછી પાછી ઉતારવાની છે. એટલા માટે આજે વ્લોગ થોડોક મોડો ચાલુ થયો. તો કાંઈ નહીં, હવે આપણે અત્યારે તો વાડીએ છું ને અત્યારે વાડીનો વ્યૂ કેવો છે, નજારો કેવો છે હું તમને બતાવી દઉં. તો ફેમિલી વાડીનો વ્યૂ કંઈક આવો હતો ને ભાઈ જો હવે અત્યારે આપણે અહીંયા વાડીએ રહેવાનું છે ઘડીક અને હમણાં બપોરા થઈ જાય પછી જવાનું છે ઘરે. ક્યારે કારીગર ક્યારે આવે એનું કાંઈ નક્કી નથી, કેમ કે બીજી વાડીએ છે એટલે થોડીક વાર લાગશે. તો ઘડીક આપણે અહીં ખોટી થવાની છે. તો કાંઈ નહીં ફેમિલી, વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ. ફેમિલી હું છે ને ભાઈ બપોરા કરીને વાડી આવતો હતો ને તો રસ્તામાં છે ને ભાઈ બોર ભાળી ગયો, બોરની બોરડી ભાળી ગયો છું. અને ભાઈ એમાં બોર હતા જો ભાઈ લાલ ચટાક. જો તો ભાઈ જો આપણે એટલા બોર વીણ્યા છે, એમાંથી કેવા મસ્તી મજાના બોર છે. તો હાલો બધા બોર ખાવા. અને બસ ચણીયા બોર ખાવાની તો બહુ મજા આવે. તમે ખાધા કે નહીં જરાક કોમેન્ટ કરી દેજો, અને ન ખાધા હોય ને અને ખાવા હોય ને તો આવી જજો ભાઈ મારી વાડીએ. તો હવે ચાલો હવે આપણે થોડા ઘણા બોર ઉતાર લઈ અને પછી આપણે છે ને ભાઈ ઝૂંપડીએ બેઠા બેઠા ખાશું. ફેમિલી આપણે છે ને ભાઈ જો એટલા બોર ઉતારી લીધા છે ને હવે જાહું આપણે ઝૂંપડીએ અને ઝૂંપડીએ બેસીને આપણે ખાવું. અને આમાં છે ને ફેમિલી અત્યારે બોર હાવ ઓછા છે, નકર તો જો લાગટ બોરડી બધી ભરી જ હોય, પણ અત્યારે ઓણ કોને ખબર બોર કોઈ પાક્યા નથી, પણ બોર હાવ ઓછા છે. નકર તો આ છે ને તમે ખાધા ખૂટે નહીં, ગમે એટલા ખાવ નહીં તો બોર લાટ હોય. અત્યારે તો ઓણ હાવ ઓછા છે. તો કાંઈ નહીં, હવે આપણે ઝૂંપડી બાજુ જઈએ ને આરામ કરી જઈએ ઘડીક. ફેમિલી છે ને ભાઈ અમારા વાડીની મોટર છે ને ભાઈ બંધ પડી ગઈ છે અને એને ભાઈ રિપેર કરવા લઈ ગયા છે. જો બંધ પડી ગઈ તો આ ખોલીને પછી રિપેર કરવા લઈ ગયા છે.
હવે રિપેર કરવા ગયા છે, હવે ક્યારે રિપેર થઈ જાય એનું કાંઈ નક્કી નથી. તો બધું આમનામ છે. હવે લગભગ બે થઈ જાય રિપેર, પછી પાછા દારમાં ઉતારી દેવું. તો કાંઈ નહીં. હવે ફેમિલી આપણે ભાઈ જમી કાઢીને પછી આવી ગયા હતા એ શોપ ઉપર. તો એ શોપ ઉપર બેઠા હતા અને હવે છે ને ભાઈ હુવા જવાનું છે. અને આજે વાડીએ વાહુ હુવા તો નથી જવાનું, આજે ઘરે હુવાનું છે. તો કાંઈ નહીં ફેમિલી, આજે વિડીયો થોડોક નાનો એવો બન્યો છે, કેમ કે આજે થોડુંક કામ વધારે હતું એટલે વિડીયો બનાવવાનું કાંઈ ટાઈમ ન રહ્યો. તો કાંઈ નહીં ફેમિલી, આજના વિડીયોમાં બસ આટલું જ. પાછા નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય. અને વિડીયોમાં નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરી નાખો. તો કાંઈ નહીં ફેમિલી, મળીશું આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.